હાલો મિત્રો, જય માતાજી. અમે પૂગી ગયા છીએ પરાસી. જો પરાસી જ્યાં પિતૃ કાર્ય કરે છે ત્યાં જવાનો રસ્તો છે. તો સામે દેખાય પીપળો છે.
આ પરાસી ગામ પિતૃ કાર્યની વિધિ કરે એ સ્થળ. જો.
આ બધી દુકાનો છે, અહીંયા બધી વસ્તુ મળે છે, નવી નવી વેરાયટી જે જોઈએ. હવે આપણે પોગી ગયા છે મંદિરની અંદર. હાલો જોઈએ. આ પરાસીનો પીપળો છે, હજારો વર્ષથી ઊભો છે, હજી એમનામ ઊભો છે. જો આ પીપળો હજારો વર્ષ થઈ ગયા, કેટલાય પિતૃ કાર્ય થઈ ગયા, કેટલાય પાણી. આ પરાસીનો કુંડ છે, આમાં સ્નાન કરે છે બધા. અત્યારે તો જો કે પાણી નથી, કોરો પીડ્યો છે, બાકી નકર આમાં બધાને નાહવાનું ધોવાનું બધું. જો તમે કેવડો મોટો કુંડ છે, આ કુંડમાં બધાને નાહવાનું. આ પીપળો છે.
વાંદરા જોવા આવી છે તું?
આ અમારે મહેમાન છે બધા. અમે ગયા છીએ પિતૃ કાર્ય કરવા.
ક્યાંય નો જોવા મળ્યા તને? હાલ તને હમણાં બતાવું વાંદરા. હાલ
અશ્વિન, આંખ્યું હું સોળો છો?
કેટલા વાંદરા જોવા
શું કરી ગયું આંખ્યુંમાં?
રાજા જોવા છે.
આ બધા માંગવા વાળા જો, આ માંગવા વાળા બધા લાઈનમાં બેસી ગયા છે. હવે અમે જઈએ છીએ અહીંથી બીજા મંદિરે, ભોળાનાથનું મંદિર છે.
અશ્વિન ઊભા તો રહ્યો. અશ્વિન બહુ આયલા તમે તો. તો આ ભોળાનાથનું મંદિર છે. જય ભોળાનાથ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ.
આ ભોળાનાથનું મંદિર છે, બાજુમાં ટાંકો છે પાણીનો. હવે અહીંથી પાછા હાલતા થયા. જો આ બધા માંગવાવાળા છે.
હે,
બહુ જગ્યા મોટી છે. આ બધા વાહન પાર્કિંગ, વાહન ઊભા રાખવાની જગ્યા છે. આ મેન મંદિર છે.
નથી ઉતારવા દેતા.
અહીંયા શૂટિંગ લેવા દેતા નથી. સાનું મનું શૂટિંગ કર્યું છે એટલું. અહીં શૂટિંગ નથી લેવા દેતા, એમ નામ લીધું છે.
આ તુલસી, આ વાંદરા બેઠા જો અહીંયા, જો એટલે અને જો દેખાય છે, ચાર વાંદરા બેઠા જો. એમાં આ પાકલ વાંદરો જો, આ પાકલ વાંદરો જો, જો આ પાકલ વાંદરો જો.
અહીંયા એક જોયા જેવી ચીજ છે, વડલો છે. વડલો થળિયામાંથી નીકળી ગયો છે. આમ થળિયું અંદર છે જ નહીં, મૂળિયું નથી, કાંઈ નથી, થળિયું ઉપર છે અને તોય ઝાડવું લીલું કાચ જેવું છે. મોટો જબર વડલો છે.
જયરાજભાઈ, આ વડલાનું થળિયું અધર છે
જો તમે જો, આ મૂળિયા અધર છે, આના જમીનમાં નથી, બહાર છે,
અને પાંદડા નીચા છે, તોય લીલું છે.
આખો બહાર પીડ્યો છે તોય લીલો હે વડલો. જુઓ આ ચમત્કાર જુઓ તમે, જો જો છે,
હા, તોય ઝાડ ઊભું છે, જો તોય ઝાડ ઊભું છે.
હાવ લીલો, આમ તાજો વાવેલો હોય એવું, જરાય સુકાણું નથી. બાકી એનું થળિયું જોવો ને એટલે જમીનથી અધર છે. જો હમણાં હું તમને બતાવું, જો આ રહ્યું, જો છે, હાવ એમનામ છે અને ઝાડવું લીલું છે. જો કેવડો મોટો વડલો છે અને લીલો કાચ જેવો, પાછો થળિયું ઉપર છે, આમ મૂળિયું એકેય જમીનમાં નથી, બધા મૂળિયા બારા છે. જો આ ચમત્કાર જુઓ તમે, છે ને ચમત્કાર જુઓ જી, આને કહેવાય ચમત્કાર.